નમસ્કાર દર્શક મિત્રો, વર્ષ બે હજાર ચોવીસને બાય બાય કહ્યું છે. બે હજાર ચોવીસના છેલ્લા વર્કિંગ ડેના દિવસે શેર બજાર માઇનસમાં ક્લોઝિંગ આવ્યું છે. સેન્સેક્સ એકસો ને નવ પોઈન્ટ માઇનસ છે અને નિફ્ટી પણ ઝીરો પોઈન્ટ દસ, એટલે મામૂલી માઇનસમાં ક્લોઝિંગ આવ્યું છે. પણ આજની આજનું જે ટ્રેડિંગ સેશન છે એમાં ખાસ વાત એ છે કે સેન્સેક્સ અને નિફ્ટી ઘટ્યા મથાળેથી નવું બાઇંગ આવ્યું છે, એને કારણે આપણને માઇનસમાં ઓછું બંધ આવ્યું છે. એટલે નીચા મથાળે નવું બાઇંગ આવ્યું છે, જેને કારણે આજે માર્કેટ બહુ ઘટી શક્યું નથી. પરંતુ બે હજાર પચીસનો નવી તેજીનો નવો આશાવાદ છે, એ અંગેની આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું કે બે હજાર ચોવીસમાં કયા સેક્ટરમાં કેટલું રિટર્ન મળ્યું અને બે હજાર પચીસમાં નવા વર્ષમાં આપણે શું સ્ટ્રેટેજી અપનાવવાની છે, બજારમાં કેટલી તેજી આવશે, એફઆઈઆઈ શું સ્ટ્રેન્થ બતાવશે. આ બધા જે સવાલો છે કે બે હજાર પચીસમાં સેન્સેક્સ અને નિફ્ટી ઉપરમાં કેટલા જશે, તો આ તમામ સવાલના જે જવાબ છે એ આપણે મેળવીશું. અને હા, બે હજાર પચીસમાં બેસ્ટ બાય સેક્ટરના નામ પણ હું આપને આપવાનો છું, તો આપ આ વિડીયો અંત સુધી નિહાળજો. મિત્રો, ઇન્વેસ્ટિંગ એ ટુ ઝેડમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ બે હજાર ચોવીસના છેલ્લી ટ્રેડિંગ સેશનના સેન્સેક્સ અને નિફ્ટીની વધઘટ ઉપર થોડી નજર કરી લઈએ તો આજે મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ સિત્યોતેર હજાર નવસો ને બ્યાસી ખુલ્યો. શરૂઆતમાં એ ઘટી સિત્યોતેર હજાર પાંચસો ને સાહીઠ થયો, ત્યાંથી એ ઉછળી ઇઠ્યોતેર હજાર ત્રણસો ને પાંચ થયો અને ટ્રેડિંગ સેશનને અંતે ઇઠ્યોતેર હજાર એકસો ઓગણચાલીસ પોઈન્ટ શૂન્ય એક બંધ રહ્યો. એટલે કે આજે ગઈકાલના બંધની સામે એકસો નવ પોઈન્ટ બાર માઇનસમાં બંધ રહ્યો છે. મિત્રો, નીચા મથાળેથી લગભગ સાતસો પોઈન્ટનો સુધારો આપણને આજે માર્કેટમાં જોવા મળ્યો છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ ત્રેવીસ હજાર પાંચસો ને સાહીઠ ખુલ્યો, ત્રેવીસ હજાર ચારસો ને સાહીઠની લો બનાવી, ત્યાંથી ઝડપથી ઉછળી ત્રેવીસ હજાર છસો ને નેવ્યાસી થયો અને ટ્રેડિંગ સેશનને અંતે ત્રેવીસ હજાર છસો ચુમ્બાલીસ પોઈન્ટ એંસી બંધ આવ્યો. ઓલમોસ્ટ ફ્લેટ ક્લોઝિંગ આવ્યું છે, પણ નિફ્ટીમાં લગભગ બસો પોઈન્ટ જેટલો નીચા મથાળેથી આપણને સુધારો જોવાયો છે. આજના એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ છે. સિત્યોતેરસો ને ઓગણએંસી સ્ટોકના ભાવ વધ્યા છે, તેની સામે એક હજાર પચાસ સ્ટોક છે એ ઘટ્યા છે અને તોતેર સ્ટોક અનચેન્જ રહ્યા છે. નિફ્ટી ફિફ્ટીની વાત કરીએ તો અઠ્યાવીસ સ્ટોક વધ્યા છે અને બાવીસ સ્ટોક ઘટ્યા છે, એટલે માર્કેટ બ્રેથ આજે પોઝિટિવ રહી છે, ભલે સેન્સેક્સ અને નિફ્ટી માઇનસમાં ક્લોઝ હોય. ચોત્રીસ સ્ટોક છે એ ફિફ્ટી ટુ વીક હાઈ ઉપર બંધ છે, નેવું સ્ટોક છે એ ફિફ્ટી ટુ વીક લો નીચે બંધ છે. આજે પંચોતેર સ્ટોકમાં અપર સર્કિટ આવી અને પંચ્યાસી સ્ટોકમાં લોઅર સર્કિટ આવી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરી લઈએ તો આજે બીઈએલ ટોપ ગેઇનર્સમાં છે. સૌથી વધુ ઉચકાયેલા શેરમાં બીઈએલ, ઓએનજીસી, કોટક બેંક, ટ્રેન્ટ અને કોલ ઇન્ડિયા.
અને આજે સૌથી વધુ ગગડેલા શેર છે અદાણી એન્ટરપ્રાઇઝ. ગઈકાલે અદાણી એન્ટરપ્રાઇઝ ટોપ ગેઇનરમાં હતો, આજે ટોપ લૂઝર્સમાં છે. અદાણી એન્ટરપ્રાઇઝ, ટેક મહિન્દ્રા, ટીસીએસ, ઇન્ફોસિસ અને એસબીઆઈ લાઈફ. મિત્રો, ગઈકાલે ડાઉજોન્સ ચારસો ને અઢાર પોઈન્ટ માઇનસ હતો અને આજે મોટાભાગે એકત્રીસમી ડિસેમ્બર નાતાલના છેલ્લા દિવસને કારણે મોટાભાગના એશિયાઈ બજારો આજે બંધ રહ્યા હતા અને એટલે અને જો કે ડાઉજોન્સ ફ્યુચર છે સત્તાવન પોઈન્ટ પ્લસ ચાલતું હતું, એટલે થોડીક માર્કેટ ઉપર પોઝિટિવ અસર આપણને જોવા મળી છે. આજે IT સ્ટોકમાં ભારે વેચવાલી જોવા મળી અને બીજા બધા જે ઓટોમોબાઈલ છે, એફએમસીજી, ફાર્મા, એ બધા શેરોમાં નીચા મથાળે નવું બાઇંગ હતું. સ્મોલ કેપ અને મિડ કેપમાં પણ નવું બાઇંગ જોવા મળ્યું હતું. આપણે જોઈએ કે બે હજાર ચોવીસના વર્ષમાં સૌથી વધુ રિટર્ન મિડ કેપ અને સ્મોલ કેપમાં મળ્યું છે. તો મિડ કેપ અને સ્મોલ કેપમાં વીસ ટકાનું રિટર્ન ઇન્વેસ્ટરોને મળ્યું છે. સેન્સેક્સ અને નિફ્ટીમાં નવ ટકાની આજુબાજુનું એપ્રોક્સિમેટલી રિટર્ન મળ્યું છે. સૌથી વધારે જોઈએ તો ફાર્મા, હેલ્થકેર, રિયાલિટી જે છે, આ ત્રણ સેક્ટર છે, ફાર્મા, હેલ્થકેર અને રિયાલિટી સેક્ટર એ સુપરસ્ટાર રહ્યા છે. એમાં લગભગ આડત્રીસથી ચાલીસ ટકાનું રિટર્ન ઇન્વેસ્ટરોને મળ્યું છે. પાંચ સ્ટોકની વાત કરીએ, જો તમે આમાં રોકાણ કર્યું હોય તો તમને આટલું વળતર મળ્યું હોત. ટ્રેન્ટ ટાટા ગ્રુપનો શેર છે, એમાં એકસો ને બત્રીસ ટકાનું રિટર્ન બે હજાર ચોવીસમાં મળ્યું છે. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા છોતેર ટકાનું રિટર્ન મળ્યું છે. ભારત ઇલેક્ટ્રોનિક્સ અઠ્ઠાવન ટકાનું રિટર્ન મળ્યું છે. ભારતી સોરી ભારતી એરટેલમાં ચોપન ટકાનું રિટર્ન મળ્યું છે અને સન ફાર્મામાં સુડતાલીસ ટકાનું રિટર્ન આપણને જોવા મળ્યું છે. સેન્સેક્સ આમ જોવા જઈએ તો એની લો સપાટીથી અઢાર ટકા ઉછળીને આવ્યો હતો, પણ ઓક્ટોબર મહિનાથી એફઆઈઆઈનું સેલિંગ પ્રેશર આવ્યું એટલે લગભગ નવ ટકા જેટલો ઘટ્યો, એટલે નવ ટકાનું return year end to year end આપણને મળે છે. સેન્સેક્સનો fifty two week high low જોઈ લઈએ તો સિત્તેર હજાર એક, સિત્તેર હજાર એક અને એનો ફિફ્ટી ટુ વીક હાઈ જે પંચ્યાસી હજાર નવસો ઇઠ્યોતેરની એની હાઈ બનાવી હતી અને ત્યાંથી આપણને અત્યારે એ આજે ઇઠ્યોતેર હજાર એકસો ને ઓગણચાલીસ ઉપર બંધ આવ્યો છે. મિત્રો, આપણે કોર્પોરેટ ન્યૂઝ ઉપર નજર કરી લઈએ, કારણ કે બે હજાર ચોવીસને અલવિદા કહી દીધું છે, પણ આજે કેટલાક મહત્વના એવા સમાચાર આવ્યા છે જે જાણવા ખૂબ જરૂર જરૂરી છે. આરબીઆઈએ આજે બેંકો અને એનબીસીસીની એસેટ ક્વોલિટી અંગે ચિંતા વ્યક્ત કરી છે. ખાસ કરીને એનો આરબીઆઈનો એક રિપોર્ટ આવ્યો છે, ફિનાન્શિયલ સ્ટેબિલિટી રિપોર્ટ, અને એમાં એમ કહ્યું છે કે આગામી નાણાકીય વર્ષમાં એનપીએ થોડી વધી શકે છે. આ એક મોટું એલાર્મિંગ સિચ્યુએશન આરબીઆઈએ મૂક્યું છે. ખાસ કરીને ખાનગી બેંકોમાં વધતી જતી રિટેલ રાઇટ ઓફ પર ચેતવણી એમણે ઉચ્ચારી છે. એટલે આ એક આજે એને કારણે જ આજે બેંક શેરોમાં અને માઇક્રો ફાઇનાન્સ કંપનીઓ જે છે, જે ફાઇનાન્સ બેન્કો છે એના ઉપર આજે વેચવાલી જોવા મળી હતી. બીજો એક મહત્વનો ગુડ ન્યૂઝ છે, રક્ષા મંત્રાલયે મઝગાંવ ડોક સાથે બે હજાર કરોડનો કરાર કર્યો છે. એર ઇન્ડિપેન્ડન્ટ પ્રપલ્ઝન પ્લગ કન્સ્ટ્રક્શનનું એને કામ મળ્યું છે. તેમજ મઝગાંવ ડોકે ફ્રાન્સની નૌસેના ગ્રુપ સાથે આઠસો ને સિત્યોતેર કરોડની ડીલ સાઇન કરી છે. બીજું, ત્રીજો એક મહત્વનો કોર્પોરેટ ન્યૂઝ છે, આઈટીસી હોટલે આઈટીસી હોટલનું જે જે બિઝનેસ છે એ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી ડીમર્જર થવાનું છે, એટલે લાગુ થવાનું છે. છ જાન્યુઆરી એની રેકોર્ડ ડેટ છે અને સોળ ફેબ્રુઆરી સુધીમાં એના નવા શેરનું લિસ્ટિંગ પણ થવાનું છે. એટલે આઈટીસી હોટલ બિઝનેસમાં પંદર કરોડ રૂપિયા પંદરસો કરોડ રૂપિયા એ ટ્રાન્સફર થવાના છે. બીજી એક મહત્વનો ન્યૂઝ છે કે ઇઝી my ટ્રીપની પેરેન્ટ કંપની છે ઇઝી ટ્રીપ પ્લાનર્સ, એમાં દસ ટકા નો ગાબડું પડ્યું હતું આજે. સમાચાર એવા છે કે કો ફાઉન્ડર અને એના પ્રમોટર છે એમણે પોતાનું હોલ્ડિંગ બ્લોક ડીલ મારફત વેચ્યું છે. એની સ્પષ્ટતા આવી એટલે ખુલાસો આવ્યો, એટલે ઇઝી ટ્રીપ પ્લાનર્સના શેરમાં દસ ટકાનું ગાબડું આપણને જોવા મળ્યું હતું. બીજું મિત્રો, સોડા એશ બનાવનારી સ્થાનિક કંપનીઓ માટે ગુડ ન્યૂઝ છે કે સરકારે મિનિમમ ઇમ્પોર્ટ પ્રાઇસ લાગુ કરી છે. સોડા એશમાં પર મેટ્રિક ટને વીસ હજાર એકસો ને આઠનો ભાવ નક્કી કર્યો છે, જેથી ગુજરાત હેવી કેમિકલ, ટાટા કેમિકલ, ડીસીડબલ્યુ માં નવી લેવાલી આવી હતી, એ લોકોને બેનિફિટ થઈ રહ્યો છે, એટલે બે થી આઠ ટકાનો એ શેરોમાં ઉછાળો આપણને જોવા મળ્યો હતો. લાસ્ટ આરવીએનએલ જે છે, આરવીએનએલના શેરમાં આઠ ટકાનો ઉછાળો જોવાયો, કારણ કે કંપનીને પાંચસો ને એકતાલીસ કરોડનો બે પ્રોજેક્ટના ઓર્ડર મળ્યા છે. એટલે આ કોર્પોરેટ ન્યૂઝ હતા. કેટલાક ગુડ ન્યૂઝ પણ છે અને કેટલાક બેડ ન્યૂઝ પણ છે. પણ મિત્રો, હવે આપણે વાત કરીએ બે હજાર પચીસ ઉપર. તો બે હજાર પચીસ ઉપર આવીએ. બે હજાર પચીસનું વર્ષ જે આવી રહ્યું છે તે નવી આશાઓ સાથે શરૂ થઈ રહ્યું છે, નવી તેજી થશે. ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બરમાં એફઆઈઆઈનું નેટ સેલ રહ્યું છે. એફઆઈઆઈને ડિસેમ્બર એન્ડિંગ હોય છે. નવા વર્ષમાં જ્યારે જાય ત્યારે પંદરમી જાન્યુઆરી બાજુ બાજુ નવા વર્ષ માટેનું નવા ફંડનું એલોકેશન થતું હોય છે. એટલે બીજું મિત્રો, ફેડરલ રિઝર્વ, અમેરિકાની ફેડરલ રિઝર્વે જે ફેડ રેટ કટમાં બે વખત જ વધારો કટ કરવાની વાત કરી છે. ફેડ રેટ કટ બે જ વખત કરવાની, એટલે પચાસ બેસિસ પોઈન્ટનો ફેડ રેટ કટ આવી શકે છે, એટલે વ્યાજ દર ઓછા ઘટવાના છે. તો એફઆઈઆઈઝ જે છે વિદેશી ફંડો એણે ભારતીય શેર બજારમાં ફરીથી નવેસરથી ઇન્વેસ્ટમેન્ટ કરવા આવવું જ પડશે અને એમને ઊંચા ભાવે એન્ટ્રી પણ લેવી પડશે, તે નક્કી છે. કારણ કે ભારત એ છે વિશ્વની પાંચમી ઇકોનોમી છે, દુનિયાની સૌથી મોટા મોટામાં મોટી, અને ત્રણ નંબર ઉપર લઈ જવાનું વડાપ્રધાનનું સ્વપ્ન છે, વિકસિત ભારત બનાવવાનું. તો એ વાતને જોતા એમણે એફઆઈઆઈએ ભારતમાં રોકાણ કરવા માટે આવવું પડશે અને સૌથી સલામત રોકાણ તરીકે હોય તો એ ભારતીય Stock Market છે. આ વાતને યાદ રાખજો. મિત્રો, મેં કેટલાક ડેટાનું રિસર્ચ પણ કર્યું છે, તો એફઆઈઆઈની ફિગરની જ વાત કરી રહ્યો છું. તો એફઆઈઆઈએ ત્રીસમી તારીખે, ચલો ને સમજી, ગઈકાલે અઢારસો ને ત્રાણું કરોડનું નેટ સેલ કર્યું, એની સામે એકવીસો ને તોતેર કરોડનું બાય કર્યું હતું. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યુશન્સ એફઆઈઆઈની સામે ઝીંક ઝીલી રહી છે. તમામ એફઆઈઆઈનું જે સેલિંગ આવ્યું છે બધું જ એબ્સોર્બ થઈ ગયું છે. તો બે હજાર ચોવીસના વર્ષમાં બે હજાર ચોવીસના વર્ષમાં એફઆઈઆઈએ એક પોઈન્ટ ઓગણીસ લાખ કરોડનું નેટ સેલ કર્યું છે, પણ તેની સામે બે હજાર ચોવીસમાં જ એમણે નવા આઈપીઓમાં એક પોઈન્ટ એકવીસ લાખ કરોડનું રોકાણ કર્યું છે. એટલે આ એક નેટ સેલની ફિગર આવી અને તેની સામે નવા રોકાણની આઈપીઓમાં નવા રોકાણની પણ ફિગર આવી છે. એટલે એકચ્યુઅલી નેટ સેલ થયું નથી જ, એફઆઈઆઈનું ફંડ જે છે એ નવા આઈપીઓમાં ઇન્વેસ્ટ થયું છે. એટલે આ એક મહત્વની બાબત છે, નોંધનીય બાબત છે. એટલે એ એફઆઈઆઈના ફિગરની વાત રહી ગઈ. હવે વાત કરીએ બે હજાર પચીસની. તો બે હજાર પચીસમાં શું થવાનું છે? તો બે હજાર પચીસમાં વીસમી જાન્યુઆરીએ અમેરિકાના નવા વરાયેલા, નવા ચૂંટાયેલા ડોનાલ્ડ ટ્રમ્પ રાષ્ટ્રપ્રમુખ એ શપથ ગ્રહણ કરવાના છે. નીતિગત ફેરફારો પણ આવી શકે છે. તમે જોયું હશે કે એચ વન બી વિઝાના મામલે એમણે પહેલા વિરોધ કર્યો હતો અને હવે એ પોઝિટિવ નિવેદન આવ્યું છે, એ એચ વન બી વિઝા આપવાના છે. તો ટેરિફની વાત કરતા હતા આપણે કે ટેરિફને મુદ્દે પણ એમણે ઘણા બધા નિવેદનો પહેલા કરી લીધા છે, પણ ખરેખર સત્તા ઉપર આવશે ત્યારે ટેરિફ લાદવા ઉપર એમણે કેટલાક નિયંત્રણો મૂકવા પડે, કેટલીક બાધાઓ પણ આવી શકે છે. એટલે ભારતમાંથી ઇમ્પોર્ટ થતું હોય અને ચાઇનામાંથી ઇમ્પોર્ટ થતું હોય એના પર ટેરિફ વધારવાની એમણે જે વાત કરી છે અને ડર બતાવ્યો છે, ખરેખર તો સત્તા પર આવ્યા પછી એ નિર્ણય લેશે. પણ જોઈએ, પોઝિટિવ રહેશે ભારત માટે જે પણ હશે તે. બીજી વાત, પહેલી ફેબ્રુઆરીએ નાણાપ્રધાન નિર્મલા સીતારામન કેન્દ્રીય બજેટ રજૂ કરવાના છે. આ બજેટ ઇકોનોમીને ગ્રો કરનારું હશે, શેર બજારમાં તેજી લાવનારું હશે. મિડલ ક્લાસ ફેમિલીઝ છે એમને ખૂબ સારું રહેશે. મિડલ ક્લાસ ફેમિલીના ટેક્સમાં બચત થશે, એ વધુ ખર્ચ કરી શકશે. રિયાલિટી સેક્ટર, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટર, આ બધા સેક્ટરને ગ્રો કરનારું આ બજેટ રહેવાનું છે. એટલે એક નવો આશાવાદ બજેટનો પણ છે. બીજું, ફેબ્રુઆરીમાં જ આરબીઆઈની ક્રેડિટ પોલિસીની મિટિંગ છે એમપીસીની, તો એમાં આ વખતે વ્યાજદરમાં કટ આવી શકે છે, જેથી જીડીપી ગ્રોથ પણ સારો આવે, કોર્પોરેટને પણ ઓછા વ્યાજના દરથી લોન મળે તો એ વધુ સારો ગ્રો કરી શકે તેમ છે અને વધુ રોકાણ પણ આવે તેવી શક્યતાઓ પણ છે. એટલે આ બધી મહત્વની ઇવેન્ટ્સ જે છે એ બે હજાર પચીસના વર્ષમાં છે અને એફઆઈઆઈનું બાઇંગ પાછું આવવાનું છે, એ તો આપણે પહેલાં અગાઉ જણાવી ચૂક્યા છીએ. મિત્રો, બે હજાર પચીસમાં સેન્સેક્સ પંચ્યાસી હજાર ઉપર એક વખત તો ટ્રેડ કરશે અને બે હજાર ચોવીસમાં જે આપણને રિટર્ન મળ્યું છે એના કરતાં તો વધુ સારું રિટર્ન મળવાની શક્યતાઓ હું જોઈ રહ્યો છું અને નિફ્ટી ત્રીસ હજાર સુધીનું લેવલ બતાવે તેવી પણ શક્યતાઓ છે. પરંતુ મિત્રો, હવે મારે તમને કહેવું છે કે બે હજાર પચીસમાં કયા સેક્ટર બેસ્ટ રહેશે કે શ્રેષ્ઠ પ્રદર્શન કરશે, આઉટ પરફોર્મ કરશે. જેમ મિડ કેપ અને સ્મોલ કેપ વીસ ટકાનું રિટર્ન આપ્યું છે, તો બે હજાર પચીસના શેરમાં વર્ષમાં કયા સેક્ટર વધુ સારું રિટર્ન આપશે? તો મિત્રો, પોર્ટફોલિયો આપણે ચેન્જ કરતો રહેવું પડશે. જ્યારે જ્યારે ઉછાળો આવે, તમારી સ્ક્રિપ્ટમાં નફો થતો હોય તો એમાં એ નફો બુક કરી અને પોર્ટફોલિયો ચેન્જ કરતા રહેજો તો તમને વધુ સારું રિટર્ન મળશે. બજાર જ્યારે જ્યારે ઘટે ત્યારે બેસ્ટ બાયની ઓપોર્ચ્યુનિટી છે બે હજાર પચીસમાં એમ સમજી અને ઇન્વેસ્ટમેન્ટ કરશો તો વાંધો નહીં આવે, કારણ કે ઘણા બધા આઈપીઓ આવ્યા, ઘણા બધા આઈપીઓમાં ઘણું બધું નવું રોકાણ આવ્યું છે. સ્ટોક માર્કેટમાં ખાસી બધી લિક્વિડિટી આપે જોઈ છે. મોટા ભાગના આઈપીઓ સો ગણા, દોઢસો ગણા, બસો ગણા ભરાયા છે. તમે જોશો ક્યાં બજારમાં મંદી છે? બજારમાં મંદી જ નથી, ઘણું રોકાણ આવી જ રહ્યું છે. તો આ બધી સિચ્યુએશનને જોતા બે હજાર પચીસના વર્ષમાં બેસ્ટ બાય સેક્ટર હું આપને જણાવી રહ્યો છું. તો મને સૌથી સારું સેક્ટર હોય તો એ ફિનાન્શિયલ સર્વિસનું સેક્ટર ખૂબ સારું લાગે છે. એમાં આપ ઇન્વેસ્ટમેન્ટ કરજો, કારણ કે એ ફિનાન્શિયલ સર્વિસીસનું જે સેક્ટર છે એ ઉદય પામતું સેક્ટર છે. બીજું એક ટુરિઝમ, હોટેલ, ફૂડ ડિલિવરી કરતી કંપનીઓ, ઝોમેટો, સ્વિગી જેવી કંપનીઓ જેમ કે, એટલે ફૂડ ડિલિવરી કરતી કંપનીઓ, tourism, hotel, food, pharma. Pharma sector પણ વધારે સારું, દવા વગર કોને નથી ચાલવાનું, એટલે ફાર્મા સેક્ટર પણ મને ખૂબ સારું લાગે છે. કન્ઝ્યુમર ગુડ્સ, કન્ઝ્યુમર ગુડ્સ તમે જે વસ્તુ વાપરો છો, ઘર જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ છે, ટૂથપેસ્ટથી માંડી સાબુથી માંડીને કન્ઝ્યુમર પ્રોડક્ટની તમામ વસ્તુઓ એ કંપનીઓ જે બનાવતી હોય એમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરશો તો ક્યારેય લોસ જશે નહીં. અને બીજું ઇન્સ્યોરન્સ સેક્ટર, ઇન્સ્યોરન્સના જે પ્રીમિયમ ઉપર જીએસટી લાગે છે એ ઓલમોસ્ટ નાબૂદ થશે. આજે નહીં થાય તો આવતા મહિનાની જીએસટી કાઉન્સિલ, નહીં તો થાય તો એના પછીની જીએસટી કાઉન્સિલની મિટિંગ મળશે, એમાં ઇન્સ્યોરન્સ પરના પ્રીમિયમ ઉપર જે જીએસટી લેવાય છે એ નાબૂદ થશે, તો ઇન્સ્યોરન્સ સેક્ટરને જબરજસ્ત બૂસ્ટ મળવાનો છે. એટલે ઇન્સ્યોરન્સ સેક્ટર પણ મને ખૂબ સારું લાગે છે. ફરીથી રિપીટ કરી લઉં છું, best buy sector financial services, tourism, hotel, food delivery કરતી કંપનીઓ, ફાર્મા, કન્ઝ્યુમર ગુડ્સ અને ઇન્સ્યોરન્સ. તમારા પોર્ટફોલિયોમાં ન હોય તો થોડા થોડા દરેક ઘટાડે આપ આ બાય કરી શકો છો. મિત્રો, બે હજાર ચોવીસનું વર્ષ વિદાય લઈ રહ્યું છે. બે હજાર પચીસનું વર્ષ આજે રાત્રે બાર વાગે શરૂ થઈ જવાનું છે, તો આપ સૌને એડવાન્સમાં હેપી ન્યૂ યર. અને આપણે જે આ વિડીયો બનાવી રહ્યા છીએ તે માત્ર આપના એજ્યુકેશન પર્પઝથી છે, આપને માહિતી શેર કરવા માટે છે. આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.